Rajkot Vankanerમાં શાળાથી બાળક ઘરે જતો હતો તે સમયે પડી જતા હાથમાં ઈજા થઈ. પરિવારજનો તેને હોસ્પિટલ લઈ ગયા અને હોસ્પિટલમાં ડૉક્ટરોએ ઓપરેશન કરવાનું કહ્યું. ઓપરેશનમાં લઈ ગયાના 15 મિનિટમાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો. હાલ મૃતદેહ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ માટે લાવવામાં આવ્યો છે. પરિવારજનોનો આક્ષેપ છે કે ડૉક્ટરોની બેદરકારીને કારણે આ મૃત્યુ થયું છે, જેની તપાસ આગળ કરવામાં આવી રહી છે.
લવજીભાઈ. એટલે મારો ભત્રીજો વનરાજભાઈ, મારો ભત્રીજો થાય, તે નિશાળે બપોર બપોર ટાઈમે જમવા આવતો હતો, તે ઠેસ આવીને તે પડી ગયો, એટલે હાથે ઈજા આવી હતી. તમે બધી દવાખાને લઈ ગયા હરિઓમ વાંકાનેર. વાંકાનેર ડોક્ટરે એમ કીધું કે આને ઓપરેશન આવશે, કે ઓપરેશન કરવું પડશે હાથનું કે. એટલે અમે સભ્ય તરીકે, પરિવાર તરીકે હા પાડી ઓપરેશન કરવાની. તો અમે ઓપરેશન વિભાગમાં લઈ ગયા એટલે 15થી 20 મિનિટમાં અમને મૃત જાહેર કર્યો કે તમારો બાળક ફેલ થઈ ગયો છે. કે અમારી તો માંગણી છે કે ડોક્ટર દ્વારા જે કોઈ કાર્યવાહી થઈ, અમારી આ ફોરેન્સિક રિપોર્ટ આવે એ પ્રમાણે અમારે કાર્યવાહી થાય ડોક્ટરની, કે કોઈ ડોક્ટરની બેદરકારી છે કે કઈ બીજી બાબત છે, એ અમારી માંગણી છે, સત્ય બહાર આવે.